દુર્ગાવાહિની બહેનોનું શૌર્ય સંચલન કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગાવાહિની બહેનોનો તાલીમ વર્ગના સમાપન પ્રસંગે શૌર્ય સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં બહેનોનું પરમ પવિત્ર ભગવા ધ્વજ સાથે પથ સંચલનના પ્રસંગે જશોનાથ સર્કલ નજીક આવેલ આયુર્વેદિક કોલેજ ખાતેથી પ્રસ્થાન કરી ગંગાધરી, ઘોઘાગેટ, વોરા બજાર થઈને ઘોઘાગેટ ખાતે શૌર્ય સંચલન પૂર્ણ થયું હતું, જેમાં દુર્ગાવાહિની બહેનો મોટી સંખ્યામાં જોડાઈ હતી.
ફૂલ ઉડાડી.
राम जी का मंदिर बनाया धूमधाम से। न्यास जो रचाया वो रचाया धूमधाम। अभिमान से कहो, अभिमान से कहो, अभिमान से कहो, गर्व से कहो, गर्व से कहो, अभिमान से कहो, अभिमान से कहो।
હું નરેશ મકવાણા, ભારતીય જનતા પાર્ટી શહેર મહામંત્રી. આજે ગુજરાત પ્રદેશની સૂચનાથી અને શહેર અધ્યક્ષ આદરણીય શ્રી અભયભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ BHAVNAGAR શહેર બક્ષી મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પુતળા દહન અને તેના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. કારણ, પશ્ચિમ બંગાળ બંગાળમાં બે હજાર અગિયાર સુધી એકસો ને આઠ જ્ઞાતિનો બક્ષીપંચમાં ઓબીસીમાં સમાવેશ થયેલો હતો. બે હજાર અગિયાર બાદ મમતા બેનર્જી દ્વારા બીજી એકોતેર જ્ઞાતિનો એમાં ઉમેરો કરવામાં આવ્યો. આ એકોતેર જ્ઞાતિમાં પાસઠ મુસ્લિમ જ્ઞાતિઓ અને છ હિન્દુ જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બંગાળની હાઈકોર્ટમાં કેસ ચાલી જતા માનનીય બંગાળની કોર્ટે આ ચુકાદાને ના અમાન્ય ગણ્યો છે. એ દ્વારા અમે એમનો વિરોધ કરીએ છીએ અને પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી હજુ પણ તેઓ કહી રહ્યા છે કે અમે આ બક્ષીપંચમાં આ એકોતેર જ્ઞાતિનો સમાવેશ કરીને જ રહીશું. એના વિરોધમાં આજે બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીનો પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
અચ્છા નરેશભાઈ, ચુમ્માલીસ નગરસેવક છે, એમાંથી માત્ર પાંચ જ નગરસેવક હાજર છે આખા કાર્યક્રમની અંદર. શું કેવું તમારું?
આ તો વેકેશનનો સમય છે એટલે કદાચ ફરવા ગયા હોય એવું પણ.